એમ ફાર્મ હાઉસ ઓફ રોયલ્સ કુવાડવા ખાતે આપણે આજે નવો રિસોર્ટનો પ્રારંભ કરવા જઈ રહ્યા છીએ. પહેલાં નોરતેથી જ આપણે ચાલુ કરી દીધો હતો રિસોર્ટ. આ પાર્ટી પ્લોટમાં આપણી પાસે સોળ ટેન્ટ, સોળ રૂમ, એક વિલા, ત્રણ હજાર વારમાં એક વિલા, બે પાર્ટી પ્લોટ, બે રેસ્ટોરન્ટ, એ જેવી સુવિધા આપણામાં આવેલી છે. આપણી પાસે બે પાર્ટી પ્લોટ છે, સ્વર્ણમહેલ અને રંગમહેલ. એમાં બે પાર્ટી પ્લોટમાં એક પાર્ટી પ્લોટ પંદરસોથી સત્તરસો પેક્સ માણસની પાર્ટી કેપેસિટી ધરાવે છે, જ્યારે બીજો પાર્ટી પ્લોટ છે એ પાંત્રીસોથી ચાર હજાર માણસોની કેપેસિટી. ડેસ્ટિનેશન વેડિંગ માટે આપણે ગઢ જેવી આખી આની જે ડિઝાઇન છે, પહેલેથી છેલ્લે લગી એનું ઇન્ટિરિયર આર્ટિસ્ટ આપણે એ રીતનું ક્રિએટ કરવામાં આવે છે કે ડેસ્ટિનેશન વેડિંગ માટે અને ફોટોગ્રાફી માટે, વિડીયો શૂટ માટે ખૂબ જ સારી પ્લેસ છે. આપણી પાસે બે રેસ્ટોરન્ટ છે. એક એસી એર રેસ્ટોરન્ટ છે જેનું નામ છે ઝરોખા રેસ્ટોરન્ટ અને ઓપન એર રેસ્ટોરન્ટ છે જેનું નામ છે આમ વાટિકા. એ બે રેસ્ટોરન્ટ અલગ અલગ કેપેસિટી ધરાવે છે, જેમાં એસી રેસ્ટોરન્ટ છે એ એંસી જણાની કેપેસિટી છે, ઓપન એર રેસ્ટોરન્ટ છે એકસો એંસી જણાની કેપેસિટી ધરાવે છે. આપણે ત્રણ હજાર વારમાં એક પ્રાઇવેટ વિલા આખો કમ્પ્લીટ કર્યો છે, જેનું પ્રાઇવેટ થિયેટર છે, જેમાં પ્રાઇવેટ સ્વિમિંગ પુલ છે, જેમાં એક પ્રાઇવેટ ફેમિલી, પર્સનલ ફેમિલી તેમજ એનઆરઆઈ માટે અ, ખૂબ જ સુટેબલ એવી જગ્યા છે કે જેને કોઈ પણ ડિસ્ટર્બન્સ વગર એ લોકો અહીંયા પોતાના ફેમિલી સાથે રહી શકે અને એન્જોય કરી શકે.
હું યોગેશ દવે રાજકોટવાસીઓનું હાર્દિક સ્વાગત કરી રહ્યો છું અને આપણો રિસોર્ટ કુવાડવાથી વાંકાનેર તરફ જવાના રસ્તે માત્ર બે કિલોમીટરના અંતરે આપણો રિસોર્ટ આવેલો છે, જેનું નામ છે એમ ફાર્મ હાઉસ ઓફ રોયલ્સ રિસોર્ટ, કે જેની વિશેષતાઓમાં તમને પાંચ વિવિધ પ્રકારની કેટેગરીના રૂમ્સ જોવા મળશે, બે વિશાળ રેસ્ટોરન્ટ જોવા મળશે, જેમાં એક મલ્ટીક્યુઝીન રેસ્ટોરન્ટ છે ઝરોખા રેસ્ટોરન્ટ અને બીજું ઓપન એર યુનિક કન્સેપ્ટ તમને આમ વાટિકા રેસ્ટોરન્ટ જોવા મળશે, જેની પેક્સ કેપેસિટી છે વન એટી કવરની પેક્સ કેપેસિટી. અને બે વિશાળ પાર્ટી લોન આપણી પ્રોપર્ટીમાં અવેલેબલ છે ડેસ્ટિનેશન વેડિંગ માટે. રંગમહેલ, જેની પેક્સ કેપેસિટી છે one thousand five hundred pax capacity અને સ્વર્ણ મહેલ, જેની પેક્સ કેપેસિટી છે ત્રણ હજાર પેક્સની કેપેસિટી ધરાવતું વિશાળ પાર્ટી લોન આપણી પાસે અવેલેબલ છે સર. જેમાં આપણે કચ્છ કન્સેપ્ટ આપેલો છે, જેમાં તમને સોળ શાહી ડેરા ટેન્ટ જોવા મળશે, કે જે એકદમ પ્રીમિયમ કેટેગરીના ટેન્ટ અવેલેબલ છે આપણી જોડે.